કુતિયાણા પંથકમાં નાળિયેરીના રોપા પર સબસિડી લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં યુપીના ત્રણ શખ્સોએ આ છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઇશ્વરીયા ગામે રહેતા વિશાલ બાબુભાઈ ઉકાણીએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે હિન્દી ભાષા બોલનારા ત્રણ જેટલા શખ્સો તેની વાડીએ આવ્યા હતા અને નડિયાદની ભૂમિભીત બાયોપ્લાન્ટિક કંપનીમાં કામ કરતા હોવાનું જણાવી પોતાના નામ ઋષિ મહેશકુમાર યાદવ, હરદેવ સુખેન્દ્ર યાદવ અને સૌરવ બોધપાલ યાદવ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ આ શખ્સોએ નાળિયેરીના એક રોપાનો ભાવ ત્રણસો પચાસ રૂપિયા જણાવી રોપા દીઠ તેમણે રૂપિયા બસો બાસઠની સબસિડી મળશે તેવી લાલચ આપી હતી, જેમાં રોપાના ઓર્ડર પેટે રૂપિયા પચાસ હજાર ડિપોઝિટ પણ લીધી હતી. ત્યારબાદ આ શખ્સો અઠવાડિયા પછી એકસો વીસ જેટલા રોપા આપી પણ ગયા હતા અને ફરી વિશાલ પાસેથી સાડત્રીસ હજારની ઉઘરાણી પણ કરી લીધી હતી. ત્યારે વિશાલે વધુ ત્રણસો રોપાનો ઓર્ડર આપ્યો હતો, જેમાં તેણે પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ પેટે આપ્યા હતા. તે સમયે જ આ ગામના સંજય જયંતિલાલ દલસાણીયાએ રૂપિયા દસ હજાર, કાના હરદાસ કડેગિયાએ રૂપિયા પચીસ હજાર અને વિપુલ રામજી વિંઝુડાએ રૂપિયા ત્રણ હજાર સાતસો પચાસના, સુરેશ લક્ષ્મીદાસ ઘરસંડિયાએ રૂપિયા પાંચ હજાર ડિપોઝિટ પેટે યુપીના આ શખ્સોને આપ્યા હતા, જેમાં ડિપોઝિટની રકમ કુલ રૂપિયા અડસઠ હજાર સાતસો પચાસની ઉઘરાણી કરી લીધા બાદ આ શખ્સો ફોન પણ ઉપાડતા ન હતા, જેને લઈને છેતરપિંડીની પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.